મારી વાલા લાગ્યા તન જામ કંડોળાના દાડવા, ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા ખોડા બાપાની હાડ ચામડી નો વ્યવહાર? મારી કાળકા, મારી કાળકા, મારી કાળકા, મારી તારા વિના મને અંધારું લાગે, અંધારું લાગે. એ મારી તારા વિના મને અંધારું લાગે. હે મારા સુનિયા ગાંડા, કદાચ મેં ખાડ કાંઈ કદાચ તારું બાવડું જાયલું હોય ને, ખોડા બાપાએ ભક્તિ કરી હોય, અમારા દીના બાપાએ ભક્તિ કરી હોય, એ ખોડા બાપાએ ભક્તિ કરી હોય, અમારા દીના બાપાએ બાપ એની કમાઈ કરી હોય, પણ ગાંડા તારા બાપની કમાઈને કદાચ તારી ભક્તિને, એની ભક્તિને કદાચ કાળો દાગ લાગે ને, હે મારા બાબલાની મારા ખોડા બાપાની ભક્તિને કાળો દાગ લાગે ને અશ્વિનિયા, તેથી તો મેં કાઢ કાંઈ તારું બાવડું નો ચાલ્યું હોય, તારું બાવડું નો ચાલ્યું હોય, તારું બાવડું નો ચાલ્યું હોય. મારી દુનિયામાં નો જડે, દુનિયામાં જડે નહીં, જડે નહીં મારી કાળકાના બાના ધારી, મારા ખોડા બાપા જેવા કોઈ બાના ધારી બુઆ, બાના ધારી બુઆ. રાવણદેવ છે ભેખના દીકરા છે ભાઈ, રાવણદેવને કાંઈ ટીલું ન હોય, પણ માણા કે છે ને રાવણદેવનો ચારો ન કરાયો. રીતિયા જ્યારે કોઈ માંડવો હોય, પ્રોગ્રામ હોય, મારી કાયડકાનું નામ લીધા વગર અમારાથી ઘરની બહાર પગ ન મેલાયો. અમારી કાયડકાનું નામ લીધા વગર અમારે ડેલીની બહાર પગ ન મેલ્યો. આ જે કાંઈ દયા અમારી કંડોળાવાળી કાયડકાની છે હો, અમારા ખોડા બાપાએ ભક્તિ કરી છે હો. પણ કહેવાય છે ને રાવણદેવનો ચારો ન કરાય, ટીલું ન હોય રાવણદેવને, કોઈ બીવરાવાની વાત નથી. પણ ક્યાંક પહાડકા પથ્થરની માલિપા ગયા હોય ને, 100 કિલોમીટર, 200 કિલોમીટર, 500 કિલોમીટર ગયા હોય તો મારી કાળકાને ટપોરો કરી હો, અમારા ખોડા બાપાને ને અમારા ભૈરવને ટપોરો કરી જોઈજે દાદા.
200 કિલોમીટર 500 કિલોમીટર જાય છે, ખાલી ફોન માથે વાત થઈ હોય હો, ફોન માથે વાત થઈ હોય કે આટલી ફી લેવું ને અમે આવી જાવું હો. પણ અહીંયા જઈને કદાચ ગરધણી ફરી જાય ને કે નથી દેવા, તો અહીંયા અમે બાયું ન ચડાવી હો. પણ અમારા રૂપિયા હકના હોય ને તો અમારી કાયરકા લેવા જાય હો, લેણું લેવા જાય. હકના રૂપિયા હોય તો અમારી માતા લઈ આવે હો. એટલો અમને અમારી દેવનો પાવર છે હો. પણ જે ખોડા બાપાએ કમાઈ કરી, ભક્તિ કરી, પણ જ્યાં કંડોળાની માલિપા કાયડકા બેઠી છે ને, ત્યાં કંડોળાની માલિપા કાયડકા બેઠી છે ને, આ લાલા બાપા બ્રાહ્મણની દેવ છે હો. રાજા રજવાડાની માલિપા એ વખતની માલિપા ગઢ હતા, ગઢને તાળા લાગી જાય, ગઢને તાળા લાગી જાય ને રાતના મથરી રાત થાય ને લાલા બાપાને આંખે દેખાતું નહીં. બ્રાહ્મણના દીકરા હતા. પણ મારી વાડીની માલિપા કાયડકા બેઠી હતી ને બાળકી બનીને બાપ લાલા બાપા બ્રાહ્મણને તેડવા જાય હો. ગઢના તાળા લાગી ગયા હોય, લાલા બાપા કંડોળાની માલિપા વાડીની માલિપા કાયડકા પાસે જવું હોય ને તો આંખે તો દેખાતું ન હોય, પણ મારી કાયડકા બાપ 12 વર્ષની બાળકી બનીને લાલા બાપાને હામી લેવા જાય હો. ઈ કંડોળા વાળી કાયડકા છે ભાઈ. પણ બાપ જેથી લાલા બાપા પાસે અમારા ખોડા બાપાએ માંગણી કરીને કાયડકાની, પણ જે ગામની માલિબા આવું છે ને ત્યાંથી જીવતા પાછા નો આવે. પણ તેથી મારી કાયડકાએ કીધું કે ઈ ગામની માલિબા વાયક હોય અને મારી કાયડકાનું નામ લઈને વયા જાવ, જો કદાચ માર માર કરતા આવે ને કદાચ જો હામૈયા નો કરાવું તેથી તો બાપ કંડોળા વાળી કાયડકા નો હોય, કંડોળા વાળી કાયડકા નો હોય. બોલ કાળકા માતની.